શાળા સંચાલકો પાસેથી તોડપાણી કરનાર શખ્સ આખરે પોલીસના શકંશોમાં આવ્યો છે સુરત સ્કૂલ સંચાલક પાસેથી છાસઠ લાખ રૂપિયા પડાવી લીધા હતા આ શખ્સની ઓળખ મહેન્દ્ર પટેલ તરીકે થઈ છે મળતા અહેવાલ પ્રમાણે મહેન્દ્ર પટેલે સ્કૂલની મંજૂરી વિશે આરટીઆઈ કરી માહિતી માંગ્યા પછી તોડપાણી કરતો હતો આ શખસ સ્કૂલમાં થતા નિયમોના ઉલ્લંઘન બદલ મંજૂરી રદ કરવાની ધમકી આપીને રૂપિયા પડાવતો હતો આખરે સુરતની સ્કૂલના સંચાલકે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરી હતી ફરિયાદના આધારે તોડ કેસમાં મહેન્દ્ર પટેલની ધરપકડ કરાઈ છે શેડી ક્રાઈમની પૂછપરછમાં વધુ વિગતો સામે આવી તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે આરોપી પાસેથી ચારસો થી વધુ ફાઇલો મળી આવી છે મહેન્દ્ર પટેલે અઢાર કરતાં વધુ શાળાઓનો તોડ કર્યો હતો દક્ષિણ ગુજરાતની બાર થી વધુ શાળાઓ તોડ કર્યો હતો મહેન્દ્ર પટેલ ગાંધીનગર સેક્ટર સાત માં વસવાટ કરે છે તો બીજી તરફ સીઆઈડી ક્રાઈમના દરોડાથી શિક્ષણ વિભાગમાં પણ દોડધામ મચી જવા પામી છે આ ફરિયાદ તો બહુ પહેલાંની છે બે હજાર બારથી બે હજાર સત્તર વચ્ચેની પણ ફરિયાદની હિંમત હમણાં આવી અત્યાર સુધી સમાધાનના અર્થે પૈસા આપી બરાબર છે આપણે ન જવું પડે કોઈ પણ દોડાદોડીમાં પડવું નહીં પડે એટલે એને હેતુથી અમે આઉટ કરી લેતા હતા જ્યારે પણ દબાવે ત્યારે પૈસા આપી દેતા હતા પણ જ્યારે નવા મુખ્યમંત્રી એટલે શિક્ષણ મંત્રી આપણા પ્રફુલ્લભાઈ પાંસરિયા અને નવા ડીઓ સાહેબ જ્યારે મુકાણા ત્યારે મેં ફરી રજૂઆત કરી કે આટલા વર્ષોથી અમને હેરાન કર્યું હજી સુધી અમારી અરજીઓ કોઈ સાંભળી નથી તો એમને એવું કહેવું થયું કે ભાઈ તમે ઉચ્ચ સ્તરીય તમારી અરજી લાવશું તમારી પાસે પૂરતા ઠોસ પુરાવા હશે તો અમે ઉચ્ચસ્તરીય લઈ જઈશું એટલે પ્રફુલભાઈ પાંચોરિયાના કહેવાથી શેડી ક્રાઇમ બ્રાન્ચે સપોર્ટ કર્યો અને ગૃહમંત્રી આપણા જે છે બરાબર એ ગૃહમંત્રી એ પણ આખી ટીમે પણ પૂરતો સપોર્ટ કર્યો અને સપોર્ટ કરી અને આજે અમારામાં હિંમત આવી અને અમે રજૂઆત કરી છે કે અમને પૂરતો ન્યાય મળે અને મારી સાથે સાથે ગુજરાતની અંદર જેટલી પણ સ્કૂલો સાથે આવી ઘટનાઓ બની છે એ પણ આગળ આવી અને પોતાના ન્યાયની માંગણીઓ કરે મહેન્દ્ર પટેલ છે મહેન્દ્રભાઈ છે ને આપણે કેમ ઝાડ બિછાવે એવી રીતે એક બધા જ જિલ્લાઓની અંદર કોઈને કોઈને ઓળખતા હોય કઈ સ્કૂલને મંજૂરી લેવાની છે એવી પહેલાં એ માહિતી એકઠી કરે જે સ્કૂલ મંજૂરી લેવાની હોય એની પાસે જાય પાસે ગયા પછી એના ડોક્યુમેન્ટ માગે લાવ હું તમારી મંજૂરી લઈ આપું એમ કરી અને પોતે બધા ડોક્યુમેન્ટ એના એકઠા કરે ડોક્યુમેન્ટ એકઠા કર્યા પછી એક એમાઉન્ટ નક્કી કરે તમને એટલામાં હું મંજૂરી લાવી આપીશ મંજૂરી લાવી પછી થોડોક સમય જાય પછી એમાં કાગળિયાની અંદર જે કંઈ મંજૂરી તો એણે જ મૂકેલી છે એણે પોતે ઓનલાઈન બધું અપલોડ કરેલું છે એટલે માલિકને બી કંઈ ખબર હોતી નથી કે એણે શું મૂક્યું છે અને શું નથી મૂક્યું કાગળ તો બધા એને આપી દીધા છે મંજૂરી માટે તો એ મંજૂરી આ મંજૂરી લેવા માટે કાગળ આપી દઈએ અને ફરીથી પછી થોડોક સમય જાય એટલે આ પ્રક્રિયા ચાલુ થાય તમારી અરજી કે તમારે આ ડોક્યુમેન્ટ ખોટું મૂકેલું છે આ ડોક્યુમેન્ટ ખોટું છે એવી કરી અને આખી જાળની અંદર બધાને ફસાવવાનો પ્રયત્ન કરતો અને ગુજરાતની સંખ્યાબંધ શાળાઓમાં ફસાયેલી છે મારી સાથે ટોટલ બે હજાર પંદર સોળ અને સત્તર ની અંદર મળીને થોડા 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 દર વર્ષે દર વખતે જ્યારે પણ એક આવું કંઈ ઘટના બને ત્યારે પાંચ લાખ ત્રણ લાખ અગિયાર લાખ એમ કરતાં કરતાં છાસઠ લાખ ટોટલ મારી પાસેથી લેવામાં આવેલા છે આજે આખી ઘટના છે એની અંદર માત્ર મહેન્દ્ર પટેલ જ ઇન્વોલ્વ છે કે બીજા કોઈ સરકારી અધિકારીઓ ઇન્વોલ્વ હોવાનું તમારી દ્રશ્ય સામે આવ્યું છે નહીં મહેન્દ્ર આરટીઆઈ કાર્યકર્તા જેટલા પણ છે બરાબર એટલે કે ટૂંકમાં આ મહેન્દ્ર પટેલ જેવા ઘણા બધા બીજા અલગ અલગ સિટીઓની અંદર કાર્યરત છે જ કે જેની અરજીઓ નાની મોટી આવે પણ સૌથી વધારે મારી સ્કૂલની અંદર અરજી આવી હોય તો મહેન્દ્ર પટેલની આવેલી છે સરકાર સ્ત્રી તરફથી જ્યારે પણ અમને આવી અરજી આવે અને સરકાર સ્ત્રી તરફના કોઈ માણસ કે પ્રતિનિધિને મળવા માટે જઈએ જેમ કે સચિવ અમારા શિક્ષણની અંદર સૌથી મોટા સચિવ હોય તો એ સચિવ પણ અમને પૂરતો સહકાર આપતા કે ભાઈ તમે આટલા આટલા ડોક્યુમેન્ટ આવી રીતે એકઠા કરીને મૂકી દો એટલે અમે તમારું નિરાકરણ કરી નાખીશું એવો સંપૂર્ણ સહકાર અધિકારીઓ બધાએ કાયમને માટે આપેલો છે અમારી તપાસ એવું જ આવ્યું કે સ્થાનિક જે શિક્ષણ અધિકારી હતા અથવા સ્થાનિક શિક્ષણ અધિકારી વિભાગના જે અધિકારીઓ છે એ પણ મહેન્દ્ર પટેલ સાથે ઇન્વોલ્વ હતા આખી ઘટનામાં તમારું શું કહેવું છે બાબત નહીં આ સુરતની એક ઘટનાની વાત કરું સુરતની ઘટનાની અંદર મહેન્દ્ર પટેલ જ્યારે પણ અહીંયા આવતા ત્યારે અમારે બધાએ જેટલા પણ મિત્ર સર્કલ છે ટ્રસ્ટી મંડળમાં બધા વાતો થતી કે જ્યારે પણ અહીંયા આવે તો ડીઓ કચેરીની અંદર સૌ પ્રથમ ડીઓની જ માગણી કરે કે ભાઈ તમે એસી વાપરો છો એનું બિલ કોણ ભરવાનું છે તમે અહીંથી ગાડી લઈને જાઓ છો તો એ ગાડીના કેટલા કિલોમીટર ચલાવી તમે ગાડી આવી બધી વાતોની એ ચર્ચાઓની આરટીઆઈ એ ડીઓની પણ માગતો અને ડીઓ એની અંદર દબાઈને પછી નાની મોટી એની વાતોને મનાવતા હશે પણ ડીઓ સાહેબ ઇન્વોલ્વ હોય એ વાતને હું

કેટલો દબાવી શકાય કોઈ વ્યક્તિને બરાબર ફોર એક્ઝામ્પલ તરીકે હું મારી જ વાત કરું તો બે હજાર બારથી એણે અરજી ચાલુ કરી મેં સહન બે હજાર પંદર સુધી કર્યું બે હજાર તેર ચૌદ પંદર ત્રણ વરસ સહન કર્યું ત્રણ વર્ષ સહન કર્યા પછી હું થાય કહું કે હવે ભાઈ પૈસા આપી આપણે આપણી કામને પૂરું કરીએ કરીને અરજી બંધ કરે અને છતાં પણ એને બંધ ન કરી સત્તરમાં પછી એને મેં ગાળા ગાળી કરી ત્યાર પછીથી એનો કોલ ક્યારે આવ્યો નથી અને છેલ્લે થોડા સમય પહેલાં ગાંધીનગર ગયો તો ત્યારે મુલાકાત થઈ અને ફરી અરજી કરવાનું કીધું એટલે મેં આ દીઓ સાહેબ ને અને શિક્ષણ મંત્રીની મુલાકાત લઈ અને હિંમત જોટાવી અને ફરિયાદ કરી રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યુઝ સુરત